દારૂ પીધા બાદ બે વ્યક્તિઓના મોત બાદ મહિલાઓમાં આક્રોશ છે કે ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે. ગ્રામજનો, સરપંચ અનેક વખત તંત્રને રજૂઆત કરી ચૂક્યા છે. દારૂ પીવાથી અનેક યુવાનો જીવ ગુમાવી ચૂક્યા છે અને ગામમાં અનેક મહિલાઓ નાની વયે વિધવા બની ચૂકી છે. તેમ છતાં અહીં તંત્રની રહેમ નજર હેઠળ જ દારૂ વેચાય છે અને કોઈને તેની પડી નથી. રજૂઆત બાદ પણ દારૂ બંધ ન થતા સ્થાનિકોમાં રોષ છે.
જ્યાંથી ગુજરાતના સૌથી મહત્વના નિર્ણય થાય છે તે વિધાનસભાથી ગણીને ત્રીસથી પાંત્રીસ કિલોમીટરના અંતરે એક લઠ્ઠાકાંડ થયો છે. જોકે પોલીસ એ વાતને લઠ્ઠાકાંડમાં નથી ખપાવી રહી, પરંતુ દેશી દારૂ પીવાથી બે લોકોના મોત થયા છે. તે ગામની અંદર અત્યારે માતમ જે છે તે છવાયેલો છે. નવ જેટલા લોકોને કહી શકાય કે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે. બે જેટલા લોકો ના મોત થયા છે. આ ગામની જે વાત કરું છું તે ગામ છે દહેગામ તાલુકાનું લિહોડા ગામ. અહીંયા ગઈકાલે રાત્રે લોકોએ દારૂ પીધો હતો, તેમાં બે જણના ગઈકાલ રાત્રે જ મોત થયા હતા. એક જણને અત્યારે પણ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં આઈસીયુમાં રાખવામાં આવ્યા છે અને બાકીના છ થી સાત જણ લોકો જનરલ વોર્ડમાં શિફ્ટ છે. જોકે પોલીસ આખી વાતને નકારી રહી છે, પરંતુ મહત્વનું છે કે આ લઠ્ઠાકાંડ જ હોઈ શકે, કારણ કે દારૂ તો આ લોકો રોજે રોજ પીતા હતા. હવે અહીંની મહિલાઓ છે તેમાં એક પ્રકારનો આક્રોશ જોવા મળી રહ્યો છે. આપણે મહિલાઓ સાથે પણ સીધી વાત કરીશું, કારણ કે બે પરિવાર છે તે અત્યારે રોડ પર આવી ગયા છે તેવી પરિસ્થિતિ થઈ છે. ત્યારે પરિવારજનો શું કહે છે? બા, ગામમાં દારૂ ખુલ્લેઆમ મળે છે?
હવ, ખુલ્લામાં જ મળે છે. બૈરો કહેવા જાય ને તો બૈરોને નહીં બદવાનું કે જતો રહો કે ઘેર કે જાઉં કે તમારા ધણીને હાચવો કે હું લેવા આપવા દો કે તમારા ધણીને કે ઘરમાં ગાલી મેલો કે એવું કઈ કઈ લોકો વેકસ.
આ કાલે જે થયું તમને લાગે છે કોઈક મિલાવટ વાળો દારૂ હશે?
આમાં એવું જ હશે ને તાન કાલે મિલાવટ વાળો હશે તાન જ આટલો બધાનું મોત થયું ને એકી હંગાત તાન.
શું કહેશો તમે, ગામમાં દારૂ બધે મળી રહે છે?
હા, બધા મળે છે.
બંધ થવો જોઈએ?
થવો જ જોઈએ ને, બંધ કરાવો તો થવો જોઈએ.
શું પોલીસ હપ્તા લેતી હોય એવું લાગે છે?
હો, હપ્તા લેવા લાગે હ તાન.
દારૂ બંધ થાય તો ઘણી શાંતિ થઈ જાય.
ઓ શાંતિ થઈ જાય, બૈરાને શાંતિ થઈ જાય, છોકરાને શાંતિ થઈ જાય તાન.
આ આ જેમના ઘરમાં મોત થયું છે એમની હાલત શું છે અત્યારે?
એની હાલત તો જબરી જ છે બાપરાને, ખરાબ જ છે બહુ જ.
ખરાબ છે બચારી.
બેન, શું કહેશો, જો બંધ થાય દારૂ અહીંયા તો ઘણા ઘર બચી જાય એવું લાગે છે?
હા હા, દારૂ બંધ થઈ જાય ને તો આખું ગોમના છોકરા સુધરી જાય, બૈરો બધો પેલો એ થઈ જાય, સુખી થઈ જાય. બચારો બહુ દુખી છે અત્યારે, રોઈ રોઈ ની એનો છોકરો લઈને દાઢી કરી કરીને ખવડાવવું એટલે કોણ ખવડાવ કયો? અત્યારે ઘણી આ અમારા જેવી જેવી બધી વિધવાયો છે, લ્યો છોકરાને સીધી મોટો કરીએ અમે.
આ ગામમાં વિધવા બહેનો બહુ બધી છે.
હા, બહુ બધી આ દારૂના કારણે જ.
દારૂ મજા જેને જેના આ બન્યા કાલ આવડા ભાઈ આવડા ભાઈ પીતા થઈ ગયા એટલે બસ.
ચોક્કસથી દ્રશ્યો બતાવીશું અમે. અત્યારે ખૂબ જ ખરાબ હાલત આ ગામની છે, તેમના પત્નીની છે, તેમના માતાની છે, પરિવારજનોની છે. આપ જોઈ શકો છો, હજુ તો કહી શકાય કે જીવનમાં જીવવાની એક આશા જાગી હતી ને એવામાં જ તેમના પતિનું દારૂમાં મોત થવાથી ખૂબ જ અત્યારે આક્રોશની લાગણી એક પ્રકારની જોવા મળી રહી છે, કારણ કે આ ગામની અંદર અને આજુબાજુના ગામમાં ખુલ્લેઆમ દેશી દારૂ મળે છે. અનેક પરિવારો જે છે તે અત્યારે રોડ પર આવી ચૂક્યા છે. અનેક સ્ત્રીઓ આ ગામમાં વિધવા છે. તેમનું એવું કહેવું છે કે આ ગામની અંદર ખુલ્લેઆમ દારૂ વર્ષોથી મળે છે અને જેથી અમારા પતિઓ કે અમારા પુત્રો દારૂ પીવે છે અને તેમની આ હાલત થઈ રહી છે.